ઓવલ ઓફિસથી સંબોધન કર્યું. તેમણે કહ્યું કે નવી પેઢીને મશાલ સોંપવા માંગે છે. નવી પેઢીને મશાલ સોંપવી એ આપણા રાષ્ટ્રને એક કરવાનું શ્રેષ્ઠ માર્ગ હોવાનું બાઇડન દ્વારા જણાવવામાં આવ્યું. તેમના 11 મિનિટના ભાષણ દરમિયાન બાઇડને રાજકારણમાં તેમના પ્રવેશ વિશે પણ વાત કરી. મહત્વનું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન ગયા ગુરુવારે કોરોના પોઝિટિવ આવ્યા હતા. આ ઘટના બાદ સાર્વજનિક સ્થળો પર જોવા મળ્યા ન હતા. લાંબા સમયથી તેમના સ્વાસ્થ્ય અંગે કોઈ અપડેટ્સ જારી કરવામાં આવ્યું નહોતું. આ દરમિયાન બાઇડને સોશિયલ મીડિયા પર એક સંદેશ જાહેર કર્યો હતો, તે આગામી ચૂંટણી લડશે કે નહીં. બાઇડનની આ જાહેરાત બાદ સોશિયલ મીડિયા પર તેમના સ્વાસ્થ્યને લઈને અટકળો શરૂ થઈ ગઈ હતી. તો ડેલી મેલના અહેવાલ મુજબ માત્ર રિપબ્લિકન જ નહીં પરંતુ ડેમોક્રેટ પાર્ટી સાથે જોડાયેલા લોકોને પણ આશંકા હતી કે બાઇડન ગંભીર રીતે બીમાર થઈ ગયા છે. સોશિયલ મીડિયા પર એવો દાવો કરવામાં આવ્યો હતો કે બાઇડનની તબિયત ઝડપથી બગડી રહી છે, તેમની લોકો સામે લાવવામાં આવી રહ્યા નથી. રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલા યુઝર્સે એક દાવો પણ કર્યો હતો કે બાઇડનને બંધક બનાવી લેવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.